hello_patan, વિપુલ સિલેક્શન આપણા માટે લઈને આવી ગયું છે ધમાકેદાર ઓફર. પાંચ શર્ટ ફક્ત તમને નવસો નવ્વાણું રૂપિયામાં આપે છે. અત્યાર સુધી તેમને ફક્ત બ્રાન્ડેડ કપડાં જ વેચ્યા છે અને પહેલી વાર આ ધમાકેદાર ઓફર લઈને આવ્યું છે અને એ જ બ્રાન્ડેડ કપડામાંથી તમને પાંચ શર્ટ મળી જશે. અને તમારે જો બેસ્ટ ક્વોલિટીની ટી શર્ટો જોતી હોય ને, તો ફક્ત નવસો નવ્વાણુંમાં તમને ત્રણ ટી શર્ટ આપે છે અને બ્રાન્ડેડ પેન્ટ તમને નવસો નવ્વાણુંમાં બે આપે છે. બસ એના માટે તમારે આપણા અને એમના આઈડીને ફોલો કરીને જવાનું છે અને આ વિડીયોને તમારે પાંચ લોકોમાં શેર કરવાનો છે. અને જો તમારે બેસ્ટ ક્વોલિટીના અને બ્રાન્ડેડ શર્ટ જોઈતા હોય ને, તો ફક્ત નવસો નવ્વાણુંમાં તમને બે આપે છે અને ફોર્મલ પેન્ટ નવસો નવ્વાણું રૂપિયામાં તમને બે આપે છે. વિપુલ સિલેક્શન જે પાટણમાં વર્ષોથી બ્રાન્ડેડ કપડાઓ માટે પ્રખ્યાત છે અને એમને આ ઓફર લિમિટેડ સમય માટે જ રાખી છે. તો પાટણવાસીઓ, આ ઓફરનો લાભ લેવા આજે જ પહોંચી જાઓ. અને ક્યાં આવેલું છે વિપુલ સિલેક્શન? તો નહેરુ શોપિંગ સેન્ટર, ખાડિયા રોડ, પોસ્ટ ઓફિસની સામે, પાટણ. અને આવા જ અવનવા વીડિયો માટે આપણા આઈડીને ફોલો અવશ્ય કરી લેજો.